Hello friends, good morning. સ્વાગત છે તમારું નવા દિવસે નવા બ્લોગમાં અને મારા ચેનલમાં. કેમ છો બધા? મજામાં જ હશો? કેમ કે મારો બ્લોગ જોતો હોય બધા મજામાં જ હોય કેમ. અને અત્યારે વાગી ગયા છે 6:30. આજે વહેલો વહેલો બ્લોગ ચાલુ કર્યો અને તૈયાર પણ વહેલા થઈ ગયા, કેમ કે આજે કોલેજે નહીં પણ ઘેર જવાનું છે. તો થેલા વહેલા ભરી લીધા અને 7 વાગ્યાની બસ છે. મારી સાહેબને બેન જવાનું છે. અને મસ્ત સૂરજ દાદા પણ નીકળી ગયા અને હવે નાસ્તો કરીને બસ નીકળવું છે. તો અમે આવી ગયા છે ગેટે અને વાગી ગયા છે 7:10. બસ હવે હમણાં બસ આવી નથી, એટલી રાહ છે અને લગભગ 7:15 બસ આવશે અને 12:30 પહોંચી જાય મોવા. બસની રાહે છે હવે. તો અમે થોડોક નાસ્તો કરી લઈ, બસ ઊભી છે. અમે પહોંચી ગયા છે જામજોધપુર. હા, તો ભાણવડ આવી ગયું છે અને સાહિલ મારો માર ઉતરે છે હેઠો. હવે પાછું મારીને જવાનું નથી ક્યાંય ભાઈ. એનો ભાઈ આવ્યો છે તેડવા. તો ફાઇનલી હું મોવાણ પહોંચી ગયો છું અને આ છે અમારી વાડી, તલ વાવલ છે. આવશું નિરાતે ચક્કર મારી જાઉં. તો હું આવી ગયો છું ઘેર અને મસ્ત જમી લીધું અને હવે એક અમારા ન્યૂ ફેમિલી મેમ્બરને હું બતાવું છું જેનો મને બહુ હરખ હતો. અને ફાઇનલી આ છે અમારી મીરા. શિવ, એ શિવ, શિવ, આ છે અમારી ન્યૂ ફેમિલી મેમ્બર શિવા. એ શિવા, શિવુ. અહીંયા છે આભા.
શિવ, તો અત્યારે વાગી ગયા છે 6:30 અને અમારે મીરાનું મિલ્કિંગ કરવાનું છે. इसका टमी फुल करने का है शिव का। शिवू, बाद में इसका टमी फुल करना, बाद में इसका। मीरा, अच्छे से मिल्क निकालने दोगी या नहीं? આમ તો બહુ ડાય છે, દોવામાં ડાય જ છે બિચારી. ચાલો, મમ્મી માંથી બધા ઠામણા લઈને આવે પછી દોઈ લે. તો મીરાને દોવાઈ ગઈ છે, હવે દઈ દીધો પાવરો અને શિવને પણ ધવરાવી દીધો ફૂલ. શિવા, उसका टमी फुल हो गया है, देख सकते हो। उसको अभी भी जाना है उसका मम्मी के पास। ને એની મમ્મી ખાય છે કપાહિયા અને લખનભાઈ ની આવ્યા છે.
હું ગયો તો ફાંકી લેવા ને દાયરો બધો બેઠો છે. લખનભાઈ, કાકા, મોટીમાં, કાનોભાઈ અને પરબતભાઈ આવ્યો. માં મારી માં બેઠા. હાલો, ચા કોઈને પીવો હોય તો આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
તો ભાભાની ગાય પણ અમારી ગાય હારે જ વ્યાણી હતી, તો વાછડે દૂધ નહોતી પીતી. મેં કીધું લાવો હું ટ્રાય કરું. તો હું આવી ગયો છું ભાભાને ઘેર અને વાછડીને દૂધ પીવડાવવા. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી અને અત્યારે વાગી ગયા છે 10:30 અને હવે આવે છે નીંદર, કેમ કે આજે જુનાગઢથી આવ્યો એટલે થોડો થાકી ગયો હતો. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કાલ સવારના વ્લોગમાં મળ્યા.